જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? તો આજે આપણા આ વિડીયોમાં હું તમને બતાવીશ કે મારા પાસે કેટલી વસ્તુઓ છે અને કઈ વસ્તુ મેં સૌથી પહેલા લીધી છે. તો તમને આ વિડીયોમાં તે બના રહેજો અને જો મારા વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અવારનવાર વીડિયો તમારા પાસે સૌથી પહેલા આવે. તો હું તમને એક એક વસ્તુ બતાવું, તમે ધ્યાનથી જોજો. તો આ જે સેલ્ફી સ્ટિક છે, જે મેં સૌથી પહેલા બ્લોગ બનાવવા માટે લઈ હતી, પણ હાલ પણ એનો ઉપયોગ થાય છે વીડિયો બનાવવા માટે. અને આ તમે જોઈ શકો છો, આ મેં કાલે ઓર્ડર કર્યો હતો, મેં આનો વીડિયો નાખી દીધો છે, તમે જોઈ લેજો. અને જે આ મારા પાસે આ કીબોર્ડ ને છે એ ગેમિંગ માટે છે, તમે લોગો જોઈ શકો છો, યશ ઠાકોર ગેમિંગ. જે હું પહેલા વીડિયો બનાવતો હતો ગેમિંગનો, પણ એમાં એટલો સપોર્ટ નતો મળ્યો એટલે બંધ કરી દીધા. એટલે મારા પાસે હજી બે કીબોર્ડ, બે માઉસ પડ્યા છે. તો આજ જે લાઈટો આ તમે જોઈ શકો છો. અને આ વન હેન્ડ કીબોર્ડ, જે એક હાથે તમે રમી શકો છો એક હાથે. અને આ RGB mouse. તો અને તેના સાથે આ સ્ટેન્ડ, જે મોબાઈલ મૂકવા માટે કામ આવે છે. અને જોઈ શકો છો, એના પાછળ મેં ડ્રોન કેમેરો પણ લીધો હતો, જે ડ્રોન કેમેરો મેં ચલાવતો હતો, સવારમાં ચલાવતો હતો અને સાંજના હવામાં ઉડી ગયો હતો જે વાયરાના લીધે. તો રિમોટ એકલું પડ્યું છે મારા પાસે અભી, તો જોઈ શકો છો તમે. અને જે મારા વીડિયો ચાલુ છે જે મોબાઈલમાં, એ આ OnePlus Nord CE 4 Lite 5G, જે એમાં વીડિયો બની રહ્યો છે. તો મારા પાસે આટલી બધી વસ્તુઓ છે જેનો ઉપયોગ હજી પણ ચાલુ જ છે. તો તમને મારો વીડિયો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા અવારનવાર વીડિયો તમારા પાસે સૌથી પહેલા આવે. તો જય માતાજી, મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ બાય.
Yeah.